તારીખ એકવીસ સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ છે. તેના બીજા દિવસથી જ શારદીય નવરાત્રિ શરૂ થાય છે. તારીખ બાવીસમી સપ્ટેમ્બરની રાત્રે એક વાગ્યાને ત્રેવીસ મિનિટે પ્રતિપદા તિથિનો આરંભ થશે અને આ જ તિથિએ ઘટ સ્થાપના કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જાણીએ કે ઘટ સ્થાપના કઈ રીતે થશે અને કળશ સ્થાપના પહેલાં કેવા અને કયા ઉપાય કરવા. તો સામાન્ય રીતે સૂર્ય અને ચંદ્રગ્રહણને શુભ માનવામાં આવતું નથી. તેથી ગ્રહણ સમાપ્ત થયા પછી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પૃથ્વી પર જોવા મળે છે. તેથી નવરાત્રિ પહેલાં ઘરમાંથી પણ નકારાત્મક ઉર્જા દૂર થાય તે માટે ગ્રહણ પૂર્ણ થયા પછી સવારે વહેલા ઉઠી ઘરની સાફ સફાઈ કરવી, જેમાં ખાસ કરીને પૂજા સ્થળ એટલે કે મંદિરને સ્વચ્છ કરવું. ઘરમાં તથા મંદિરમાં તથા ખાસ કરીને ઘટ સ્થાપના કે કળશ સ્થાપના માટેની સામગ્રી પર ગંગાજળનો છંટકાવ ખાસ કરવો. પૂજા શરૂ કરતા પહેલાં સ્નાન કરીને સ્વચ્છ અથવા નવા વસ્ત્રો પહેરવા, ખાસ કરીને પીળા વસ્ત્રો પહેરવાનો આગ્રહ રાખવો. ત્યારબાદ શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપના કરો. ઘટ સ્થાપનાના મુહૂર્ત આ પ્રમાણે છે. તારીખ બાવીસ સપ્ટેમ્બર સવારે છ વાગ્યાને આઠ મિનિટથી આઠ વાગ્યાને આઠ મિનિટ સુધી તથા અભિજીત મુહૂર્ત છે સવારે અગિયાર વાગ્યાને અડતાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યાને આડત્રીસ મિનિટ સુધી. આ ઉપરાંત દિવસના શુભ ચોઘડિયા મુજબ પણ કળશ સ્થાપના કરી શકાય છે. હવે આપણે જોઈશું કળશ સ્થાપના એટલે કે ઘટસ્થાપન કઈ રીતે કરવું.
તો એકમના રોજ શુભ મુહૂર્તમાં શુદ્ધતા અને પવિત્રતાપૂર્વક માતાજીની સામે બાજોઠ ઉપર લાલ કપડું પાથરીને કળશની સ્થાપના કરવી. એક તાંબાના પાત્રમાં જળ ભરીને તેમાં નાગરવેલના પાંચ લીલા પાન મૂકો અને તેની ઉપર ચુંદડી ઓઢાડી શ્રીફળ મૂકી દો. આને ધાન્ય એટલે કે ઘઉં ઉપર મૂકો. ત્યારબાદ તેની પંચોપચાર પૂજા એટલે કે પુષ્પ, ધૂપ, દીપ, સુગંધ અને નૈવેદ્યથી પૂજા કરો. આને કળશ સ્થાપના કહેવામાં આવે છે. કળશ સ્થાપના વખતે આ મંત્ર બોલવો. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતઃ મૂલે ત્વસ્ય સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણાઃ સ્મૃતાઃ. અથવા ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય બોલવું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.